જો મિત્રો, હા, અમે અનળગઢ દેખાય. અનળગઢ જવાનું છે આપણે. ત્યાં મહાકાળી માનું મંદિર છે અને મંદિર ઉપર માતાજીના દર્શન કરવાના છે. આ ગોંડલથી મિત્રો 7 કિલોમીટર લુણીવાવની બાજુમાં ગામ આવેલું છે અને બે ટેકરીયું છે, તો આપણે ત્યાં જઈએ. જો મિત્રો, અનલગઢનું બોર્ડ આવ્યું છે અને અહીંથી આપણે ટેકરી ચડવાનું ચાલુ કરવાનું છે. તો લગભગ તો જો આ પ્રમાણે આરસીસી વાળો કેડો છે, એટલે લગભગ મોટરસાયકલ છેક સુધી જશે એવું લાગે છે. તો જઈએ આપણે. હા, અમે લુણી વાવનો ડેમ બતાય. હાલો મિત્રો, તો અનળગઢ આવી ગયા છીએ ને હવે જો હા, મેં માતાજીનું મંદિર બતાય છે અને ત્યાં આપણે જવાનું છે. તો મિત્રો, લાગી રહેજો અમારા વિડીયા સાથે. ચાલો મિત્રો, તો હું છું Vanabhai અને આજે અમે અનળગઢ હિલ ઉપર આવી ગયા છીએ અને ત્યાં સામે જો માતાજીનું મંદિર બતાય છે, મહાકાળી માનું મંદિર છે એમ કહેવાય છે. આપણે આજે પહેલા વહેલા આવ્યા છીએ અને આ ગઢ છે ને એ ગોંડલ તાંબાનું ગામ છે અને અહીંયા બાજુમાં જ લુણીવાવ ગામ છે અને લુણીવાવનો ડેમ પણ છે. અત્યારે સૂરજનારાયણ આથમમાં જઈ રહ્યા છે, તો આપણે એમનો પણ નજારો બતાવીશું. તો મિત્રો, જોતા રહેજો મારો આ વિડીયો. ચાલો મિત્રો, જો આ જૂના વખતનો ગઢ છે અનલગઢ, અને આપણે પહેલા વેડિયામાં હિંગોળગઢ બતાવ્યો હોય એવી રીતે જ આ અનલગઢ. અને આ અનલગઢ માથે મહાકાળી માનું મંદિર છે, આપણે હમણાં ત્યાં જઈએ.
ચાલો મિત્રો, આજે રવિવાર છે અને દિવાળી વેકેશનનો સમય છે, એટલે પ્રવાસીઓનો પણ અહીંયા ઘણો ઘસારો છે. અત્યારે સાંજનો સમય છે અને જો મિત્રો કાર પડી છે અહીંયા અને શેક ટેકરી માથે અહીંયા સુધી વાહન આવી જાય છે. તો જે કોઈ મિત્રોને આ હિલ ઉપર ફરવા આવવું હોય તો અહીંયા આવી શકે અને ગોંડલથી 8 કિલોમીટર જેવું આ સ્થળ દૂર છે. તો મિત્રો જુઓ, આવી રીતે કંઈક અહીંયા વૃક્ષો પણ છે અને નાની એવી હિલ છે. તો હમણાં આપણે સૂરજભાણ આથમમાં જઈ રહ્યા છે. તો જુઓ મિત્રો, અહીંયા સહેલાણીઓ પ્રવાસીઓ ફરવા માટે ઘણા બધા આવેલા છે અને આજે રવિવાર છે અને આ દિવાળી વેકેશનનો સમય છે. અને સામે જો મહાકાળી માનું મંદિર છે આ ગઢની ઉપર. તો આપણે પહેલા મહાકાળી માના દર્શન કરીએ. તો મિત્રો, આ જૂનો ગઢનો ઇતિહાસનો આ પુરાવો છે મિત્રો. સામે જો એ એનું ચણતર, એનું કંડાર કામ. અને હવે આપણે જઈએ છીએ મહાકાળી માના મંદિરે દર્શન કરવા અને ચારે બાજુના ગઢના કોટ આપણે હમણાં જોવાના છે. ચાલો મિત્રો, તો જો આ મહાકાળી માનું મંદિર છે આ ગઢની ઉપર, તો આપણે પહેલા માતાજીના દર્શન કરીશું. જો મિત્રો, મંદિરની અંદર છે ને મહાકાળી માના એક ત્રિશુળ રૂપે માતાજી સામે પથ્થરની અંદર બેઠા છે અને આ મંદિરમાં એમની મૂર્તિ પણ દિવાલની અંદર કોતરાવેલી છે અને સરસ મજાનું આ મંદિર છે, હમણાં તમને બતાવ્યું. અને આ ગર્ભગૃહમાં માતાજીની સ્થાપના છે આ. ચાલો મિત્રો, જો આની અંદર માતાજીનો યજ્ઞકુંડ આવેલો છે એવું લખેલું છે અહીંયા. તો અને અહીંયા અનલગઢ એવું પણ બોર્ડ મારેલું છે. જો મિત્રો, અનળગઢ, આ જૂનો ગઢ છે મિત્રો, ઐતિહાસિક ગઢ. તો આપણે અંદર જઈએ યજ્ઞકુંડ જોવા માટે માતાજીનો. થોડુંક અંધારું છે, ચામાચીડિયા ખૂબ છે. જુઓ મિત્રો, આ ચામાચીડિયા છે બધા. આપણે એને સાદી ભાષામાં સીપા કહીએ. જુઓ, આપણે આવીને ત્યાં બોલવા મળે.
જો કેટલા બધા ચીપા, જો ચારે બાજુ દિવાલમાં ચીપા, કારણ કે આ ગઢ છે ને. અને આપણે અંદર માતાજીના યજ્ઞકુંડના દર્શન કરીએ. જો મિત્રો, દાદા મેકરણનો અહીંયા ફોટો છે, માતાજીના ફોટા છે. અહીંયા મહાકાળી માની સ્થાપના છે મિત્રો. અને આ યજ્ઞકુંડ છે માતાજીનો. અને જો મિત્રો, આ યજ્ઞકુંડ છે, ધૂણો છે. અહીંયા કોઈ સંતે તપશ્ચર્યા કરી હતી એવું કહેવાય છે. તો ચાલો હવે મિત્રો આપણે જઈએ બહાર. જો આ ગઢના કાંગરા છે અહીંયા વિહામો ખાવા માટેના.
ક્યાં? તમારી રીતના ન કરતી એટલે ત્રણેય હાથ સરખા. ઈ તો પાછળ.
જો મિત્રો, નીચે ઝાડી અને સામે સરસ મજાનું ફાર્મ હાઉસ છે અને સરસ મજાની વાડીઓનો નજારો પણ. અને સુરત દેવ આથમી ગયા એટલે હવે મિત્રો અંધારું થતું જાય છે. અને સામે લુણીવાવ ડેમ છે. જુઓ મિત્રો, સામે બતાની લુણીવાવ ડેમ છે. જો મિત્રો, આ અનલગઢ ને આ જે ગઢને ફરતી દિવાલ છે ને મિત્રો, આવા દસેક કાંગરા છે મિત્રો. જો આ રીતે દિવાલ છે અને આ ગઢ બાંધેલો છે આ રીતે. અને શેખ સેલાણીઓ અને પ્રવાસીઓ પણ અહીંયા આજે ખૂબ આવ્યા છે. અને જો આ ફરતી આ ગઢની દિવાલ બાંધેલી છે એટલે બહુ રમણીય સ્થળ છે મિત્રો.
તો ચાલો મિત્રો, આપણે સુરત દાદા હાથમી ગયા છે ને હવે શૂટ કરવાની મજા નહીં આવે, તો આપણે આ અનલગઢનો વિડીયો અહીંયા પૂરો કરીએ. તમે અમારો વિડીયો જોયો હોય, તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, રામ રામ.